Amphan, Tauktae, Yaas, Nargis, Aila આ વાવાઝોડાના નામ છે જે મે મહિનામાં ત્રાટક્યા હતા અને ઈતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે મે મહિનામાં વાવાઝોડા આવ્યા છે નુકસાન પણ કર્યું છે. ત્યારે એક સવાલ થાય કે શા માટે ભર ઉનાળે અને ચોમાસાની દસ્તક પહેલા એટલે કે મે મહિનામાં વાવાઝોડા બને છે? ચાલો આજે તેનો જવાબ મેળવીએ. આમ તો વાવાઝોડા અને ગુજરાતનો જૂનો નાતો છે, કારણ કે જ્યારે અરબી સમુદ્રમાં વાવાઝોડું બને ત્યારે ગુજરાત પર તેનાથી થતા નુકસાનનો ખતરો રહેલો હોય છે. ત્યારે સમજીએ કે મે મહિનામાં જ કેમ વાવાઝોડું બને છે. સામાન્ય રીતે જ્યારે પણ કોઈ પણ વાવાઝોડા આવતા હોય છે તો તેની પાછળનું મુખ્ય કારણ હોય છે ગરમી. અને આપણે ખબર જ છે કે ભારતમાં મે મહિનામાં કેવું વાતાવરણ રહેતું હોય છે. મે મહિનાનું વાતાવરણ સામાન્ય રીતે ભારતમાં જોઈએ તો ગરમ રહેતું હોય છે. ગુજરાતમાં પણ આપણે સખત ગરમીનો અનુભવ કરતા હોઈએ છીએ અને આ વાતાવરણ, કારણ કે મે મહિનો સૌથી વધારે ગરમ હોય છે, એના પછી ચોમાસું બેસવાની શરૂઆત જ થવાની હોય છે, એટલે તાપમાન પણ ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રીની વચ્ચે આ સમયે રહેતું હોય છે. ભારતમાં સામાન્ય રીતે છ ઋતુઓ હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં હવામાનની પેટર્ન ઝડપથી બદલાઈ ગઈ છે. ઘણા સમયથી મે મહિનામાં હવામાન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. હાલ પણ કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં બનેલી અસામાન્ય હવામાનની ઘટનાઓ પાછળના મુખ્ય કારણોમાં આબોહવા પરિવર્તન, પશ્ચિમી વિક્ષેપની દિશામાં ફેરફાર અને દરિયાના તાપમાનમાં વધારો સામેલ છે. છેલ્લા વર્ષોમાં જે સંશોધનો કરાયા છે તેમાં સામે આવ્યું છે કે સમુદ્રની સપાટીનું તાપમાન ઝડપથી વધી રહ્યું છે. આ વધતું તાપમાન ચક્રવાતને શક્તિ આપે છે. દરિયાની સપાટી જેટલી ગરમ હશે, ચક્રવાતની તીવ્રતા એટલી જ વધુ હશે. ગ્લોબલ વોર્મિંગ અને આબોહવા પરિવર્તનના કારણે અરબી સમુદ્ર ખૂબ જ ગરમ થઈ ગયો છે, જેના કારણે ત્યાં ચક્રવાતોની તીવ્રતા વધી ગઈ છે. આ ઉપરાંત કયા કયા પરિબળો કામ કરતા હોય છે તે પણ સમજીએ તો પૃથ્વીના વાતાવરણમાં હવા હોય છે, આપણને બધાને ખબર છે. જેમ જમીન ઉપર પવન હોય છે તેમ સમુદ્ર ઉપર પણ પવન હોય છે અને પવન હંમેશા ઉચ્ચ દબાણવાળા વિસ્તારમાંથી નીચા દબાણવાળા વિસ્તાર તરફ વહેતો હોય છે અને તેના કારણે જ જે ચક્રવાતો બનતા હોય છે તેની પાછળનું કારણ પણ આ જ માનવામાં આવતું હોય છે. જ્યારે હવા ગરમ થાય છે ત્યારે તે હળવી બને છે અને ઉપર ચડવા લાગે છે. જો સમુદ્રમાં ગરમી વધુ તો cyclone ચોક્કસ બનશે તેવું કહી શકાય છે. વિશેષજ્ઞો પણ આ વાતને જ સાચી ઠેરવી રહ્યા છે. સમુદ્રનું વાતાવરણ જ્યારે ગરમ હોય છે, એટલે કે સમુદ્રમાં ગરમી વધારે હોય તો પછી ચક્રવાત એટલું જ મજબૂતાઈથી બનતું હોય છે. દરિયાનું પાણી પહેલા તો ગરમ થાય છે, જે એક એક પદ્ધતિ છે તે અમે આપને સમજાવી રહ્યા છે. તેની ઉપરની હવા પણ ગરમ થાય છે, એટલે પાણી ગરમ થાય છે, તેની ઉપરની આ જે હવા વહી રહી છે તે પણ ગરમ થાય છે અને ત્યારબાદ તે ઉપર ચડવા લાગે છે. એટલે કે જ્યારે આપ જોઈ શકો છો કે સમુદ્રમાં પણ જે વંટોળ આવતા હોય છે તો આ એની પદ્ધતિ છે કે જ્યારે તે ઉપર ચડવા લાગે છે ત્યારે વંટોળનું સ્વરૂપ લઈ લે છે.
જ્યારે દરિયાનું પાણી ગરમ થાય છે ત્યારે તેની ઉપરની હવા પણ ગરમ થાય છે અને ઉપર ચડવા લાગે છે. આ કારણે અહીં ઓછા દબાણનું ક્ષેત્ર બનવાનું શરૂ થાય છે. નજીકમાં હાજર ઠંડી હવા આ ઓછા દબાણવાળા વિસ્તારને ભરવા માટે તેની તરફ જવાનું શરૂ કરે છે. આપણે એ પણ વાંચ્યું હશે કે પૃથ્વી પોતાની ધરી પર ફરતી રહે છે. આ કારણોસર આ હવા સીધી આવવાના બદલે ફરવા લાગે છે અને ઓછા દબાણવાળા વિસ્તાર તરફ આગળ વધે છે. આને ચક્રવાત કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો ચક્રવાત એ ઝડપથી ફરતો પવન છે. જ્યારે હવા ગરમ થાય છે અને ઉપર જાય છે ત્યારે તેમાં ભેજ પણ હોય છે અને તેથી ચક્રવાતમાં ભારે પવન સાથે વરસાદ પણ પડે છે. જ્યારે ચક્રવાત આગળ વધે છે અને કિનારા પર અથડાય છે ત્યારે તે નબળું પડવાનું શરૂ કરે છે. આવું એટલા માટે થાય છે કારણ કે જમીન પર હવાનું દબાણ વધારે હોય છે. પહેલા વર્ષોમાં પાંચ ચક્રવાત આવતા હતા, જેમાંથી ચાર બંગાળની ખાડીમાં અને એક અરબી સમુદ્રમાં ઉદ્ભવતા હતા. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં લગભગ સમાન રીતે ચક્રવાત આવી રહ્યા છે.
ભારત દેશની અંદર વર્ષની અંદર બે સિઝન છે એ સાયક્લોનની આવે છે, જેની અંદર પ્રી મોન્સૂન cyclone અને પોસ્ટ મોન્સૂન cyclone, આ બંને જે સિઝનની અંદર cyclone છે એ બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર સામાન્ય રીતે બનતા હોય છે. જેમાં ખાસ કરીને પ્રી મોન્સૂન સાયક્લોનની વાત કરવા જઈએ તો પંદર એપ્રિલથી લઈ અને પંદર જુલાઈ સુધીનો સમય હોય છે, તેમાં પ્રી મોન્સૂન સાયક્લોનો બનતા હોય છે. એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનો છે તેમાં સાયક્લોનો બનવાની શક્યતાઓ વધારે હોય છે, જેનું કારણ છે કે સામાન્ય રીતે અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ મે મહિના દરમિયાન કેરળથી ખૂબ નજીક પહોંચતું હોય છે, એટલે ચોમાસાની પહેલા જે ભેજ ક્રિએટ થતો હોય છે અરબ સાગરની અંદર, જેને કારણે ત્યાં કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશનો છે એ બનતા હોય છે, વરસાદી સિસ્ટમો બનતી હોય છે. એ સમયે જે અરબ સાગરનું તાપમાન છે એ સામાન્ય રીતે અઠ્યાવીસ ડિગ્રી કરતા ઉપર હોય છે. જ્યારે પણ કોઈ વરસાદી સિસ્ટમ બને ત્યારે એ સિસ્ટમને અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન મળે છે, ત્યારે એ સિસ્ટમ વધુ મજબૂત થાય છે અને એ પછી વેલમાર્ક લો પ્રેશર બને, ડિપ્રેશન બને, ડીપ ડિપ્રેશન બને અને એને પણ સતત ઊંચું તાપમાન મળે ત્યારે cyclone બનતું હોય છે. આ પ્રકારનું જે ટેમ્પરેચર છે એ દરિયાઈ ટેમ્પરેચર ઊંચું હોય અને ત્યાં વરસાદી સિસ્ટમો બનતી હોય, એટલે સામાન્ય રીતે અન્ય મહિનાઓ કરતા મે મહિનાની અંદર cyclone બનવાની શક્યતાઓ વધારે હોય છે. કોઈ પણ વરસાદી સિસ્ટમ બને છે એને જેટલું ઊંચું તાપમાન મળે એટલે એ વધારે મજબૂત થતી હોય, કેમ કે તાપમાન છે એની એનર્જી પૂરું પાડે છે, એટલે વરસાદી સિસ્ટમ છે એ સામાન્ય રીતે મે મહિનાની અંદર ક્રિએટ થતી હોય છે અને એમાં વધુમાં વધુ cyclone બનવાની સંભાવનાઓ હોય છે.
હવામાન વિશેષજ્ઞોના મતે વર્ષમાં ત્રણથી ચાર મહિના એવા છે જે ચક્રવાત માટે સાનુકૂળ મનાય છે, જેમાં મે મહિનો નંબર વન પર આવે છે. ચક્રવાત માટે દરિયાની સપાટીનું તાપમાન સત્યાવીસ ડિગ્રી કે તેથી વધુ હોવું જોઈએ. મે મહિનામાં દરિયો ખૂબ જ ગરમ હોય છે અને તેથી તેની સપાટીનું તાપમાન પણ ખૂબ જ વધારે હોય છે.
જાન્યુઆરીમાં દરિયાની સપાટીનું તાપમાન ખૂબ જ ઓછું હોય છે, તેથી તે સમયે ચક્રવાતની શક્યતા નહિવત હોય છે. ઓક્ટોબર અને નવેમ્બરમાં પણ દરિયાની સપાટીનું તાપમાન ઊંચું હોય છે, તેથી તે મહિનામાં પણ ચક્રવાત આવે છે. ક્યારેક ચક્રવાત ડિસેમ્બરમાં પણ ઉદ્ભવે છે. દક્ષિણ ગોળાર્ધ કરતા ઉત્તર ગોળાર્ધમાં ચક્રવાત વધુ અને વારંવાર આવે છે, કારણ કે ત્યાં દરિયાઈ પાણીની સપાટી ગરમ હોય છે.